આજે નર્મદા જયંતિ નિમિત્તે નર્મદા માતાજીના મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને નર્મદા મંદિરે દૂધથી અભિષેક કરવામાં આવ્યો હતો.
Bharuch શહેરના દશાશ્વમેઘ ઘાટ ખાતે આવેલ પૌરાણિક મંદિર નર્મદા માતાજીના મંદિરે નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન અવસરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. રવિવારે માં નર્મદાની જન્મ જયંતિ નિમિત્તે હવન સહિત દૂધથી અભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજરી આપી દર્શનનો લાભ લીધો હતો. દશાશ્વમેઘ ઘાટ પર આવેલા આ પૌરાણિક નર્મદા મંદિરના વર્ષ ઓગણીસો ને છવ્વીસમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મહાસુદ સાતમથી માં નર્મદાની જન્મ જયંતિના મહોત્સવ ઉજવવાની પરંપરા અવિરતપણે ચાલી આવી છે. નર્મદા માતાના મહાત્મયનો ઉલ્લેખ અનેક ધર્મ ગ્રંથોમાં કરવામાં આવ્યો છે, જેમાં માત્ર દર્શનથી જ ભવ ભવના પાપો દૂર થવાની માન્યતા દર્શાવવામાં આવી છે. નર્મદા જયંતિના અવસરે મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. હવન, અભિષેક અને આરતી દરમિયાન ભક્તોની ભીડ મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. સમગ્ર ઘાટ પર ધાર્મિક ઉલ્લાસ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો હતો.
આજ રોજ મહાસુદ સાતમ અને રવિવાર છે. મહાસુદ સાતમ એટલે નર્મદા જયંતિ, જેનો ઉત્સવ આદિ અનાદિથી ભગવાન વામને જ્યાં જન્મ લીધેલો એ દશાશ્વમેઘ ઘાટ Bharuch છે. Bharuch ત્યાં આગળ અતિ ઉત્સાહથી, અતિ આનંદથી ઉજવાય છે. અહીંયા આગળ મા નર્મદા ઉપર લગભગ સાડા ચારથી પાંચ મણ દૂધનો અભિષેક થાય છે. અભિષેકનું જે દૂધ આવે છે એ તમામ ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવે છે. ત્યાર પછી મા નર્મદાની કૃપાથી અહીંયા આગળ ભવ્ય નવચંડીનું દર વર્ષે આયોજન થાય છે અને સાંજે મહાપ્રસાદીનો પણ એક ભવ્ય કાર્યક્રમ હોય છે. એમ કહેવાય છે કે વામન ભગવાનની આ ભૂમિ પર અને ભૃગુ ઋષિની તપોભૂમિ પર આજે નર્મદા માતાનું મંદિર આવેલું છે. ત્યાં આગળ રવિવારના દિવસે દર્શન કરી અનેક ભક્તોએ પોતાની મનોકામના પૂર્ણ કરી છે અને માએ એમના ઉપર કૃપા કરી છે. અહીંયા પરિક્રમાવાસીઓ પણ આવે છે, એમનું પણ સન્માન થાય છે અને એમને પણ યોગ્ય રીતે એમની સેવા કરવામાં આવે છે. નર્મદે હર.